નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું આંતરરાષ્ટ્રીય ન્યાય દિવસે. જી હા, આજે 17મી જુલાઈ છે. આજે પણ ભારત દેશમાં લોકોનો ન્યાયતંત્ર ઉપરનો વિશ્વાસ હજુ અકબંધ છે. ભલે ન્યાયતંત્રમાં એટલે કે કોર્ટમાં ઘણા બધા લાખો કેસ પેન્ડિંગ છે, ક્યાંક ન્યાય ઉપર પણ લોકોનો અવિશ્વાસ બેસે છે. આમ છતાં કોઈ સામાન્ય ગરીબ માણસ હોય એની છેલ્લી આશા ન્યાય ઉપર રહેતી હોય છે અને એટલે જ 17મી જુલાઈએ આંતરરાષ્ટ્રીય ન્યાય દિવસની ઉજવણી થાય છે. આવા વિશિષ્ટ દિવસે આપણે જુનાગઢના તમામ વરિષ્ઠ ધારાશાસ્ત્રી સહિત ન્યાયાધીશોને આપણે સ્મરણ કરીએ, યાદ કરીએ. જોઈએ આજના મુખ્ય સમાચાર. પવિત્ર તીર્થધામ ભવનાથના મહંતનો વિવાદ વકરતા સનાતન ધર્મના રક્ષકોમાં નારાજગી. ડેપ્યુટી મેયર આકાશ કટારાના તરફેણ કરતા પત્રની સામે અનેક રાજકીય આગેવાન અને સંતોએ હરિગીરીજીનો કર્યો વિરોધ. વરાપ નીકળ્યો હોવા છતાં મહાનગરપાલિકાએ રોડ રસ્તાની કામગીરી શરૂ ન કરતા વેપારીએ શરૂ કર્યો શ્રમયજ્ઞ. માંગનાથ રોડ ઉપર જાતે પેચ વર્ક કર્યું. શહેરમાં 75 વર્ષથી લસ્સી, પેટીસ અને ફરાળી વસ્તુઓમાં અગ્રેસર રહેલ મોડર્ન ગ્રુપની બીજી બ્રાન્ચ પેરી પ્લાઝા ખાતે આજથી શરૂ કરવામાં આવી. અને શક્તિસિંહ ગોહિલના રાજીનામા બાદ ફરી એકવાર પ્રદેશ અધ્યક્ષનો તાજ અમિત ચાવડા ઉપર. બીજી વખત પ્રદેશ પ્રમુખ બનાવી હાઈકમાન્ડે વિશ્વાસ મૂક્યો હોવાનો આપ્યો પ્રતિભાવ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.